તો ગાઈસ, અહીંયા 10 ને 10 થઈ ગયા અને હું નેહા માટે તૈયાર થઈ ગયું, નેહા જવાનું એટલે માટે. અને અહીંયા તો બધા ખાવા બી ગયા હે.
બક, તાર દાદી ચાવી આવશે. લઈ.
અને આના જવું હોય ગાડીમાં, ગાડીમાં જવું હોય.
જાહે ને હાર મિલવા આવું એક્ટિવા પર ના.
અને અહીંયા ટીવી ચાલુ હોય અને તું કરે?
નાવા દઉં, બીજા ચાલુ કર.
તો મારા મમ્મી નાવા જાય હ અને કારી નાવા જી હ. તો ચલો પછી મળીએ.
10:49 થઈ ગઈ હો. એ શું કરો છે? લાલી પાવડર કરો હા હજી ને હાલમાં. મારે હજુ પોતું મારવાનું છે, વાહન ગોઠવાના. નવરા થઈ ગયા? ચાલો, હું ગઈ ના એ કચરો વાળવાનું ચાલુ છે, પોતું મારશે. કોણ વાર હે? મારે જ પોતું મારવું મને. હવે હો. વાહન પડે એમના બધું બાકી છે. મારા મમ્મી લુગડો ધોવા. મમ્મી ધોઈ રહી? હા. મારે આવવાનું છે. તો આજે રજા હ. શી ખબર? તમને ધોવા ને એ બતાવું. હા, અમે કુબેરના ઘરે આવી ગયા. મમ્મી, ભાઈ બધા. આ લુગડા કેવા મસ્ત હશે છોકરાને.
છે મસ્ત હશે ને આયરા. મમ્મી, અહીંયા પૂછવાનું સ્પ્રે હો. મમ્મી. હવે મેં હવે ઘેર જઈએ, બધો સામાન લઈ લીધો. હા, લઈ લે આવું. હવે ઘેર જઈએ, ઘેર જઈને મળીએ. હું મય મેથી. તો ગાઈઝ, અમે હેડે અમે ઘેર. કુબેરનગર છે ને, વાદરા ચેલા બધા હે. અમિયાપુર આવું છે. હા, અમિયાપુર આવું હે.
હનુમાન દાદા મંદિર હોય ને એટલે હોય.
હનુમાન દાદા મંદિર હોય એટલે હોય. જો.
ના, બસ લે લે.
લે ખાવું. મમ્મી, આ ફૂલન દેવીને કોક થયો.
કેટલો બધો ભરાય એક ગાડી મમ્મી.
અમને તો કાઢી.
બરોબર થઈને જવા દે. તું હમણાં અવરો લઈને આવ્યો, આપણે થઈને જવાનું.
લેવા આવતો હતો ને.
એટલે થઈને આવતા હતા. અમે તો થઈને જ આવી ગયા. આ રોડ સારો પાકો છે તમે. કુબેરનગરથી નીકળી ગયા છીએ અમે ઘેર. ઓયથી લાવ્યા હતા જો પેલો લુગડો અમે. એ તો બંધ થઈ ગયું છે. અમારે આવું થાય. કાલ પેલી નિયાલ લઈ ગયેલા ને, તે બધા રમકડા તો ખરી વાળેલી.
ના જોઈએ તો આ ગીતા માસી સર્કલ.
સીધે સીધું જા ને. ઓય, હું પેલા સિંધી વધારે.
અમે ઘેર આવી ગયો હો. ના ના, મજા આવી, મજા આવી. હવે હું લઈને આવી બસ ઘેર આવી ગયો હવે. આ પતંગ ચકાવો, ચકાય ચકાય નહીં આ. લે હેડ.
ના, ઘેર લઈ જા.
શું છે છે? હું બોલા બોબી ખબર પડે એના કરતી નાયરા શું મસ્ત બોલો હો. આ રોયો. હેડ. હાય, ઘેર આવી ગયો અમે.
उसने सीक्रेट कोड बोला, लेकिन बाद उसने देखा कि यहाँ के गार्ड्स पूरी तरह से हथियारों से लैस और चेहरे पर काले मास्क लगाकर घूमते हैं और गार्ड्स की संख्या भी कैदियों से कहीं ज्यादा थी, जिसकी वजह से उनका जब मन करता
મમ્મી, હું લાવી?
બિલ લઈને જઈ હતી.
गया था, जहाँ अंदर जाते ही तेज रोशनी से आंखें चकाचौंध। इसके अलावा वहाँ का तापमान भी बहुत ज्यादा था, लेकिन इसके बावजूद सहते हुए
બિલ લઈને જાઓ તો ખબર પડે.
હા, ઊંઘી નથી બપોરે? ચામ.
પાર્લરમાં જતી હું શીખ્યું?
કોઈ નહીં બેન, ના તો આયા.
હા, અને હું લઈને બેસી ગયા બધું.
મમ્મી લાવી.
મમ્મી લાવી? ચો જીતી મમ્મી?
બેન ના.
હા હા, ચમ લાવી ભૂંગળું?
ભૂંગળા બટાકા બનાવે.
એવું છે? તને આવડે બનાવતા? હા, છે તે બનાવે?
બટાકા બનાવીએ, બટાકા બનાવી દેવાના, ભૂંગળા કરી દેવાના, ભૂંગળા બટાકા.
એવું? તે તો શાક રોટલી એ બનાવ.
આ તો એટલે શાક રોટલી, એટલે રોટલી નહીં ખાવાની, ભૂંગળા ખાવાની.
એવું? તે પેટ ધરે જાય?
વધારે છે.
હા. મમ્મી શું જાય?
પાર્લરમાં ગયા થોડા.
હું નહીં.
બધા પેલા હું કાર લઈ એટલે એમ કદાચ મારી મમ્મી પાર્લરમાં જાય છે, એટલે હું અત્યારે કહું છું.
એવું છે? અને એમાં મમ્મી એમને ખાઈને કશું મેલ્યું એ નહીં. હા, અને અહીંયા હડાપોસ થઈ ગયા. અને મને હાથથી આવી ગયું, કપડાં બદલી દીધા. અને કોક બનાવવા, શું બનાવે છે? તો આ પાસ્તા બનાવે છે. આ બાજુ બાફવા મૂકી દીધા પાસ્તા.
એને રોધવાનું વચ્ચે કેવું બોલવા થશે? અને તો વાહન ગવાનું બીજું ટોપું બતાવો થઈ ગયો. લે હેલી.
અહીંયા કોઈ ઘર.
ચલો જા.
લઈ જા.
તો ચલો ગાઈસ, આજ તો મારા મમ્મી મને ચોક લઈ જાય છે. તો ચલો જઈએ ફરવા. આવો તમે ફરવા? નહીં આવ? હા, તો અમે જઈને આવીએ ફરવા, બરોબર? ઘરનું બધું કામ કરી દેજે, અમે જઈને આવીએ તો સુધી. તો ગાઈસ, અમે જઈ રહ્યા હો ફરવા સાબરમતી.
અંગાત થઈ ગઈ આવી અંગાત.
અમારા પપ્પા અહીંયા એક્ટિવા ચલાવવા.
કોઈ અંગાત તૈયાર. રોજ પેલી અંગાત થાય, તારી અંગાત. આ ને પણ આવું છે. હવે હેડો. તને એક્ટિવા આવડતી હોય તો આપણે બે અંગાત અંગાત આવીએ.
હા હા, આટલું પડી ગયા તે પછી એક્ટિવા જ શીખવીએ, પછી આપણે બેન જતું રહેવાનું.
મારા ટોકાઈ પા બે બે.
હા, બાકી તો બધા
પાકા તો પાકા મને ખાતા ખરો પણ લાગે.
મારી ગાડી
ભરાઈ ગઈ હા.
તો ગાઈસ, અત્યારે અમે પેટ્રોલ ભરાવા ઊભા રહ્યા. હા.
હુઆ દારો હે, બસ પડી. હા, અને જોઈ લે અહીંયા. અને અહીંયા પેટ્રોલ ભરાઈ દીધું. હા, ચલો જઈએ. તો ગાઈસ, અત્યારે અમે અશોક જ્વેલર્સના તે આવી ગયા છે. શું લેવા આવ્યા મમ્મી?
જોઈએ પૈસા બપોરે આ તો પૈસા હતા તો ભરવા આવ્યા છું.
અત્યારે પૈસા ભરવા આવ્યા, જોઈએ કોક ગમે તો લઈ લઈશું. ચલો જઈને પછી મળીએ.
મગા.
આ ડાયમંડ નથી ને? ડાયમંડ છે પણ એકદમ માઇનર છે. ડાયમંડ વગર? ડાયમંડ વગર, ડાયમંડ વગરની એક આ ડિઝાઇન આવશે.
અને કોની હતી ને તોય બીજી નવી લેવરાઈ મમ્મી જોડે, બોલો.
બીજી.
કોણ હંદી હું તો કહું કાપી લો.
ના, એ ડિઝાઇન એવી આપેલી છે. પ્યોર 22 કેરેટ છે. હવે આમાં કેવું છે કે અત્યારે બધી અલગ અલગ ટાઈપની પોલિશ આવે છે.
મારી બેઠી બેઠી ના હોય નખરો કરાવી છોડીઓને.
જોઈએ તો જોઈએ તો તમે અલગ અત્યારે ઓક્સિડાઇઝમાં ચાલે છે એમ અને આ ડિઝાઇનમાં છે એટલે તમને શાઇનિંગ વાળી લાગશે.
એ નકશીવાળી છે ઉપર
આ ભાઈ ત્યાં આયા જો.
પ્લેન લાગશે એકદમ સિમ્પલ.
શેઠ બે રહ્યા.
સાદી લેશે તો પ્લેન લાગશે. નકશી વગરની લો, ઉપર નકશી ના કરેલી હોય તો એ પ્લેન જ છે. નકશીવાળી.
ગાઈસ, અમે ખરીદી કરી લીધી હા, માં બુટ્ટી લઈ લીધી હા અને હવે ઘરે જઈએ હે. કેવું રહ્યું?
તમારે કેવું રહ્યું બુટ્ટી પહેર્યા પછી?
નહીં તો માર્કેટ ભરાઈ ગયું છે અને અહીંથી લઈ લીધું હા અમે. તો તમે બી આવજો લેવા આવું હોય તો અહીંયા. તો ગાઈસ, અહીંયા શાકભાજી લેવા ઉપર છે હા મારા મમ્મીને. અને અહીં તો શાકભાજીનું માર્કેટ ભરાઈ છે અને આમાં તો કોમર બી કોક વેચાય. ચારે બાજુ હોય તો બધું વેચાય જ છે અને ઉપર મેટ્રો જાય. તો ચલો તને ઘરે જઈને હવે મળીએ. શાકભાજી લઈ લે મારા મમ્મી એટલે.
જો આર્ય હવે તોથી મને શાકભાજી લેવા વારી ઊભી છે. આ ઈ છે જવી લક્ષ્મતી લઈને હવે ડાયરેક્ટ કઈ આ બે છે ફોન કરતો. હવે આર્ય કોણ આમ જ રાખીએ. 23,000માં પડી આ રહી ખાલી આ કોણની બુટ્ટી મને. અને એમાં કશું કોમ એની મારા દાદાગીરી ફૂલ, દાદાગીરી તો ફૂલ કરાઈને માનારી. હે, દાદાગીરી તને ફૂલ કરાય ચમ નહીં કશું બોલતી તું? આર્યને કાપ, તારા કાપ નીચે મારું તું જો.
તો ગાઈસ, અમે શાકભાજી લઈ લીધી.
છે જ મને તને ક્યાં.
હા, ક્યાં રોવું એવું લાગે છે.
બૂટ લેવાનું હોય?
મંગાઈ લઈ લે કે.
તો મને અહીં આયા હતી.
આવ આવ. અને હવે અમે ઘેર જઈએ. ટ્રાફિક થઈ ગયું આગળ તો લાગે. તો ચલો, ઘરે જઈને મળીએ હવે. તો ગાઈસ, અમે ઘેર આવતા રહ્યા હો શાકભાજી ને એવું બધું લઈને. તો ચલો જઈએ. ઓ બાપા રે. 7 વાગી ગયા અને મારા ઘેર સુજા. શું કરવા લે? પૈસા ઉડારા? હા, અહીં કોણ ઉડારા પૈસા? હા, અનાજ ચમાયા માં ઘેર ત્યાં ટીવી જોવા આવ્યા અને ટ્યુશન જઈને આવતી રહી. હા, અત્યારે ચેવું રી ઘેર આવતું તો ના? હા,
કોઈ ના લઈ ગયું? હે, તારે આવવાનું હતું?
ઓવે, કે આવવાનું હતું ને તારે. આના જો, હવે જો પૈસા વેના, આમાં પૈસા ઉડારો, આમાં અરે વેના. અને અરે અમારા ગોમનું જ છે, ગણપતિ વખતનું જૂનું હ.
આ બધો અમારા ગામનો. પહેલાનો બધો હો પણ ગાઈસ. ભઈલો તું હતો? હા, આમાં હતો? ઓવે કે હા. તમને પરણ્યા તો તાના નતા પરણ્યા ને? આ તો બહુ જૂનો વિડીયો. અમારા પપ્પા બતા જો, આયરા મારા પપ્પા. તો ચલો, પછી મળીએ ખાઈ બાઈ. બસ, મારા પપ્પા અહીંયા ખાવા બેસી ગયા અને આરી અહીંયા આરી લખો હ. તાર ખાવા નહીં કારી? તાર ખાવા નહીં લી? આ લખો હ, જુઓ શું લખ્યું? બેટી બચાવ. અને ટીવી ચાલુ હ. હા, અને મારા મમ્મી અહીંયા રોટલા બનાવે હ. મેં ખાવા નહીં.
ખાવાનું રોટલી લઈ જતા પપ્પાને, તારા પપ્પાને જવાનું પડશે.
એ હા, લેડા હવે ખાઈ મળીએ. તો ગાઈસ, અહીંયા તો 9:40 થઈ ગઈ, 10 વાગવા આવ્યા હ. બધા ઊંઘવાનું કરે હ. તો ગુડ નાઇટ કહી દે મમ્મી.
ગુડ નાઇટ.
અને દેવરાજ હુઈ ગયો ને મારા પપ્પા અત્યારે જ્યાં સાહેબને મેલવા અને સાહેબને લેવા ગયા હા એરપોર્ટે. અને એ બિલ્લા અને રીમાજી હશે કે કોક કરો. તો અત્યારે આપણે ગુડ નાઇટ કરી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી. કાલે નવા બ્લોગમાં મળીએ.